નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના જાણીતા સંત શ્રી Sachchidanand બાપુની તબિયત લથડી છે. સુઈગામ ખાતે છેલ્લા કેટલાક દિવસોથી તેઓ પ્રવચન આપી રહ્યા હતા, ત્યારે તેમની તબિયત લથડી હતી. સંત શ્રી Sachchidanand બાપુની તબિયત લથડતા ભાવિક ભક્તો ચિંતિત બન્યા છે. સુઈગામમાં હાલ સ્થાનિક ડોક્ટર દ્વારા સંતશ્રીની સારવાર અપાઈ રહી છે. તેમણે પોતાની સમાધિની જગ્યા પણ નક્કી કરી લીધી છે. અનેક પુસ્તકો લખી સેંકડો લોકોના જીવનમાં પરિવર્તન લાવનાર સંત Sachchidanand બાપુને વર્ષ 2022માં ભારત સરકાર દ્વારા પદ્મભૂષણનો એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. પાકિસ્તાન સરહદે રણ વચ્ચે બિરાજમાન શ્રી નડેશ્વરી માતાજીને જગત સમક્ષ લાવવામાં પૂજ્ય બાપુનો સિંહ ફાળો છે. ત્યારે સંત શ્રી Sachchidanand બાપુની તબિયત લથડતા ભક્તો ચિંતિત બન્યા છે. પદ્મભૂષણ સંત શ્રી Sachchidanand બાપુની તબિયત લથડવાના મામલે પાલનપુર, થરાદ અને સુઈ ગામના ડોક્ટરોની ટીમે સંત શ્રી Sachchidanand બાપુનું ચેકઅપ કર્યું હતું. બપોરના અપડેટ અનુસાર હાલ Sachchidanand બાપુની તબિયત સ્થિર હોવાનો ડોક્ટરોનો દાવો છે. પાલનપુર મેડિકલ કોલેજના તબીબો અને ભક્તોની હાજરીમાં સંત શ્રી Sachchidanand બાપુએ તેમના મૃત્યુ બાદ અંગદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે.